ઈડીના એડિશનલ ડિરેક્ટર ધર્મેન્દ્ર મીના દ્વારા નાનપુરાનો કુખ્યાત સજ્જુ કોઠારીનું સ્ટેટમેન્ટ લેવાની મંજૂરી માંગતી અરજી કરાઈ છે. કોર્ટે અરજી મંજૂર આપી હતી, જે કોર્ટે મંજૂર રાખતા હવે આગામી 1 અને 2 માર્ચના રોજ ઈડી સજ્જુની પૂછપરછ કરશે. સુરત શહેરના નાનપુરા વિસ્તારના કુખ્યાત અને હાલ પોરબંદર જેલમાં બંધ સજ્જુ કોઠારીનું સ્ટેટમેન્ટ લેવાની મંજૂરી માંગતી ઈડીની અરજી સુરત કોર્ટે મંજૂર કરી હતી. ખંડણી સહિતના અનેક ગુનામાં સજ્જુ કોઠારીને બેનામી સંપત્તિ વસાવી છે કે કેમ તે માટે ઈડી તારીખ 1 અને 2 માર્ચે સજ્જુ કોઠારીની પૂછપરછ કરશે. નાનપુરા જમરૂક ગલીમાં રહેતા સજ્જુ કોઠારી સામે ખંડણી, હત્યા, હત્યાની કોશિશ, અપહરણ, ચીટિંગ સહિતના 39 જેટલા ગુનાઓ નોંધાયા હતા. સુરત પોલીસે કુખ્યાત સજ્જુ કોઠારી સામે બે ગુજસીટોકના ગુનામાં ધરપકડ કરી હતી. હાલ સજ્જુ કોઠારી ગુજસીટોકના ગુનામાં જેલમાં બંધ છે. સજ્જુ કોઠારી સામે રાણી તળાવ અને અડાજણ સહિતના બિલ્ડરો પાસેથી કરોડો રૂપિયાની ખંડણી માંગી હોવાની પણ ફરિયાદ પોલીસ ચોપડે નોંધાઈ હતી. સજ્જુ કોઠારી અપ્રમાણસર મિલકતના કેસમાં ઈડીની પકડમાં આવ્યો હતો. આરોપી સજ્જુ વિરુદ્ધ નોંધાયેલા 39 ગુનાઓ પૈકી ક્રાઇમ બ્રાન્ચ, ઉમરા પોલીસ હેડક્વાર્ટર, સઠવા લાઇન્સ અને રાંદેરના બે ગુનાઓ મળી કુલ 39 ગુનામાં સજ્જુ કોઠારીએ કેટલી મિલકત વસાવી છે તે કારણ સાથે ઈડી એન્ફોર્સમેન્ટ ડિરેક્ટોરેટના એડિશનલ ડિરેક્ટર ધર્મેન્દ્ર મીનાએ સજ્જુ કોઠારીનું સ્ટેટમેન્ટ લેવાની મંજૂરી માંગતી અરજી સુરત કોર્ટમાં કરી હતી, જેથી કોર્ટ ઈડીને મંજૂરી આપી હતી. આગામી 1 અને 2 માર્ચે ઈડી સજ્જુ કોઠારીની પૂછપરછ કરશે. આ ઉપરાંત સજ્જુ કોઠારીના સાગરીત અલ્લા રખાની પણ તારીખ 28 અને 29 ફેબ્રુઆરીએ કોર્ટના હુકમથી પૂછપરછ કરાશે તેવું જાણવા મળ્યું હતું. ઈડી તરફે મુખ્ય સરકારી વકીલ નયન સુખડવાલાએ દલીલો કરી હતી.